ફાઇનલી વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયું છે.
મારા પગે મને એમ જાણે કહેતા હોય ને કે બસ કર પગલી, રૂલાઈ ગઈ ક્યાં, એ ટાઈપની ફિલિંગ આવતી હતી એમ.
હવે દાંત ના કાઢતા કોઈ બદલાવી, આમાં તો શ્વાસ નથી લેવાતો બાપા. આવતી 11 તારીખે પાછો પહેરીને બતાવીશ હો. જોઈએ આપણો વજન કેટલો છે અત્યારે. પહેલો દિવસ કાંટા લગા.
જય શ્રી કૃષ્ણ બધાને. કાલનો મારો વેટ લોસ જર્નીનો અનાઉન્સમેન્ટ વાળો વિડીયો તો તમે જોયો જ હશે. તો આજથી આ જંગની શરૂઆત થઈ ગઈ છે. સવારના 5 વાગ્યા, પણ મારી આંખો હજી માનતી નથી ને ઉઠવાનું મન તો નહોતું થતું, પણ ઉઠી ગઈ. અને પહેલાં તો હું આ સ્માર્ટ વોચ પહેરી લઉં. અને હવે આ તપેલીમાં પાણી ગરમ થઈ ગયું છે મારી ઠંડી ઉડાડવા માટે અને શરીરમાં જોશ ભરવા માટે કે બારે ઠંડીમાં મોર્નિંગ વોક કરવાની મજા આવે ને. 2 ગ્લાસ ગરમ પાણી ઘટઘટાવી અને આપણે હાયલા. હવે તૈયારી તો ફૂલ છે, બૂટ મોજા પહેરીને હું તો નીકળી પડી મોર્નિંગ વોક પર. બારે તો બહુ અંધારું હતું એટલે આપણે બારે વોક કરવા તો ગયા નહીં, વળી પાછા કૂતરા પાછળ થાય તો જાવું ક્યાં બાપા, એટલે આપણે તો ફરિયામાં જ મંડી પડ્યા હો, દોડમ દોડ. આ ફૂલો પણ મને હસીને કહી રહ્યા છે કે બેન આજે તો કરી નાખ્યું, હવે કાલનું શું? મેં કીધું ગમે એમ થાય, હાર માનવા નથી, 5000 સ્ટેપ પૂરા કરી લીધા હો ભાઈ. શ્રેતને સ્કૂલે મૂકીને ચા ઉકળવા મૂકી દીધી. મેં કીધું ચા વિના તો માથું દુખશે, આપણે મોરી ચા પીએ બીજું હું.
7:30 થઈ ગયા છે. ખાંડ વિનાની ચા પી લઈએ છે, કંઈ ખાવું તો નથી, કારણ કે રાતે ભજીયા અને ગુલાબજાંબુ ખાધા હતા તો પેટ ભર્યું ભર્યું જ છે.
એટલે એને ઝૂલામાં બેઠા બેઠા આપણે તો ચા પી લીધી એક કપ હો, મોરી બાકી.
વાગી ગયા છે 8:30. આપણે નાહી ધોઈ બાબરી પાણી તેલ નાખી માથું ઓરાવીને રેડી. જો હમણાં ચપટી વગાડતા બધું સાફ. ઓકે જોયું, ચપટી વગાડતા બધું સાફ, ચાંદનીનો ચપાટો. વાગી ગયા છે 9:30 અને મારે બધું કામ નીપટી ગયું છે. દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, આવી ગયું છે તો. ને હવે જો અહીંયા અમારી વહુને કામે લગાડી દીધી છે કે મેં કચરા પોતા કરવા હે, એ કામ જ કરવાનું છે, ક્યારેક શારીરિક તો ક્યારેક માનસિક, એ ટાઈપનું એમ. એટલે બસ દૂધ ગરમ થાય એટલે એ બધું વર્ગી પડીશ. હવે હું આવી ગઈ છું મારી વહુને કામે લગાડીને ઉપર, અને હવે હું યુટ્યુબ લાઈવનું પ્રિપેરેશન કરીશ. એટલે મારે બપોરે યુટ્યુબ લાઈવ કરવા માટેનું રોજનું રોજ જ હું કરું છું એટલે, અને થોડોક ટાઈમ વધશે તો શોર્ટ્સ બી બનાવીશ કોમેડી. આજે તો શું પહેલો દિવસ છે અને રાતે મેં ગુલાબજાંબુ ખાઈ લીધા હતા, કાલે તમે જોયું એમ જાજા બધા, ને ભજીયા ખાઈ લીધા હતા, તો હવે પેટ તો ભર્યું ભર્યું જ છે, એટલે કંઈ ખાવાની ઈચ્છા નથી. નહીંતર મારું ટાઈમ ટેબલ હિસાબે તો 11 વાગે મસૂરની દાળનું પાણી પીવાનું, પણ આજે ઈચ્છા નથી તો આજે તો નહીં પીવું. જો અત્યારે 1:30 ઉપર થઈ ગયું છે અને હું બાજરાનો રોટલો, એનો ભૂકો અને એમાં ટમેટા બટેકાનું શાક રસાવાળું ભેળવી દીધું છે. અને
ડુંગળી કાપી છે ને છાશ, બસ એ ખાઉં છું. ને આજે તો સવારે ખાલી ચા જ પીધું જ, કંઈ ખાધું નથી, કારણ કે કાલે થોડુંક વધારે પડતું જ ખાઈ લીધું હતું, તો આજે કંઈ બહુ ઈચ્છા નથી થતી. એટલે રેગ્યુલર જે મેં સોચ્યું છે એ પ્રમાણે ડાયટ આજે નથી કરતી, કાલેથી હું એ પ્રમાણે ફૂલ ટાઈમ ટેબલ ફિક્સ એવી રીતે કરીશ. ચમચીથી ખાવું તો ફાવે નહીં મને, એટલે ચમચી મૂકી દીધી મેં નીચે એક બાજુ અને હું માંડી હાથેથી ખાવા. અને તમે જોયું હશે હું ઝૂલા પર બેસીને જ ખાવું સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા જોતા જ મને એમાં જ મજા આવે ઝૂલામાં જ એમ, એટલે મારું ફેવરિટ ઝૂલો. હવે 5 વાગ્યા સુધી મેં યુટ્યુબ લાઈવ મારું હાલતું હતું. હવે 5 વાગ્યા લાઈવ ખતમ કરી અને આપણે એક્સરસાઇઝ કરી અડધી કલાક. હવે મેં કઈ એક્સરસાઇઝ ફોલો કરી છે સામે બીજો મોબાઈલ રાખીને કરતી હતી, એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ કે ભાઈ મેં આ જ જોઈને કરી છે. તો હવે એ એક્સરસાઇઝ કમ્પ્લીટ કરી અને આજે તો પહેલો દિવસ હતો એટલે ઓહો પગ તો થાકી ગયા, દુખી ગયા. હું નીચે પછી એક્સરસાઇઝ કરીને પાણી પીવા નીચે જતી હતી ને તો જાણે એમ થતું હતું હું સીડીએથી પડી ન જાઉં. મારા પગે મને એમ જાણે કહેતા હોય ને કે બસ કર પગલી રૂલાઈ ગઈ ક્યાં, એ ટાઈપની ફિલિંગ આવતી હતી એમ.
ફાઇનલી વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયું છે. થાકી ગયા. યસ. જો હું જરાક હાથ મોઢું ધોઈ લઉં, પછી આ ડ્રેસ પહેરીને બતાવું. થાતો નથી પણ માપીશ કેવું થાય છે. આ ડ્રેસ તો ચડતો જ નથી, હાથી નીચે નથી થતા, આવું થાય છે. અને પેન્ટ તો અહીંયાથી જ નથી ચડતું, એટલે દાંત ના કાઢતા કોઈ. હવે આને આપણે ફીટ બીહે ને એવું થવું છે, થઈ જાય ને, થઈ જાય એનું અલગ આપણું. હે ને, હાલો બદલાવી. આમાં તો શ્વાસ નથી લેવાતો બાપા. હાવ છેલ્લી અને તોછડી સિલાઈમાં છે તોય નથી થતું. કે દીવું ફીટ થાય છે આમાં ભગવાન. હવે આ ડ્રેસને આપણે આજે 11 તારીખ છે ને, આવતા મહિનાના 11 તારીખે પાછો ટ્રાય કરશી. તો આવતી હકેલી થપ્પીમાં નીચે મૂકી દઈ, આવતી 11 તારીખે પાછો પહેરીને બતાવીશ હો. જોજો થાય તો નહીં, પણ અત્યારે જે કન્ડિશનમાં તો એનાથી તો થોડું સારું થાય એમ. શ્વાસ લેવાય, હું તો શ્વાસ નતો લેવાતો આજ તો. ચલો આને મૂકી દઈ.
6:30 થઈ ગયા છે.
એટલે આપણે 7 વાગ્યા પહેલાં ખાઈ લેવું છે. તો એક એક સેકન્ડ મોબાઈલમાં વિડીયો કરું. આપણે 7 વાગ્યા પહેલાં ખાવું છે એટલે 6:30 થઈ ગયા. મમ્મી દેવાબત્તી કરે છે અને આપણે એપલ ખાઈ લઈ એટલે થઈ ગયું. હવે કંઈ ખાવાનું નહીં. વજન કરવા જોઈએ આપણો વજન કેટલો છે અત્યારે.
જો સાંજ પડી ગઈ છે અને મારો ફેવરેટ ટાઈમ આવી ગયો છે કે આજનો મારો દિવસ મેં જેમ પ્લાનિંગ કર્યું હતું એ હિસાબે વયો ગયો છે. તો મોસ્ટ સેટિસ્ફાઈંગ મોમેન્ટ. આજે 11 તારીખ, પહેલો દિવસ, ક્રોસ માર્ક, બરોબર, કાંટા લગા. આને રાખી દો અહીંયા જ. ચલો મિત્રો, આજનો દિવસ તો એમ કેમ પાર પડી ગયો. હવે ફરી પાછા મળીએ કાલે રાત્રે 10 વાગ્યે ચમકતી ચાંદનીની દુનિયામાં, બરોબર છે ને? ત્યાં સુધી રજા આપો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.